નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશન જાકાસણિયા કોર્ટેવા એગ્રીસાયન્સ કંપની વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે મોરબી જિલ્લાના વાવડી ગામે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેઓ એમના ફિલ્ડમાં આપણા કોર્ટેવા એગ્રીસાયન્સ કંપનીની વર્ષોથી દવા યુઝ કરે છે. તો આપણે એ ખેડૂતના મુખેથી જ સાંભળીએ કે એમને કેવા કેવા રિઝલ્ટ મળેલા છે. નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
તો સૌપ્રથમ આપનું ગામ, નામ અને મોબાઈલ નંબર જણાવજો ને.
નામ મારું લાલજીભાઈ જીવરાજભાઈ પરસુંબિયા, ગામ નાની વાવડી, તાલુકો મોરબી. મારે 195 વીઘાનું જીરું છે અને ઇક્વિશન પ્રો મેં 16.5 લીટર વાપરેલી છે અને એનું રિઝલ્ટ બહુ સારું છે. હા.
તો તમે આ ઇક્વેશન પ્રો દવા છે એ શેના માટે મેઇન જીરામાં ઉપયોગ કરે?
મેન કાળિયા માટે.
બરાબર.
હા.
તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર. તો અત્યારે આપણને બીજા ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, તો તમે જીરામાં કયા રોગ માટે તેને ઇક્વેશન પ્રોની ભલામણ કરશો?
કાળિયો આવી ગયો એના માટે.
બરાબર. અને એડવાન્સમાં કોઈ ખેડૂત મિત્રોને ચાલુ હોય તો?
એડવાન્સમાં કે મેં ગેલેલીઓ વાપરી છે.
બરાબર. અને આ તમે ઇક્વેશન પ્રો કેટલા એમએલનો ડોઝ રાખીને તમે છંટકાવ કર્યો?
20 ml.
બરાબર. તો આપણે લાલજીભાઈ પડસુંબિયા છે, જેમને એમના 195 વીઘાના ખેતરમાં 16.5 લીટર ઇક્વેશન પ્રોનો ઉપયોગ કરેલ છે અને એમને સારામાં સારું પરિણામ મળેલ છે. તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે અત્યારે કાળિયાના ચિહ્ન દેખાવા માંડ્યા છે, તો આપણે જે ઇક્વેશન પ્રો દવા આવે છે તે આ લાલજીભાઈએ પણ વાપરેલ છે અને એનો અભિપ્રાય પણ આપણને શેર કરેલ છે. તો ખૂબ ખૂબ આભાર.